જય મિત્રો, ૐ Tuition Classes online platform પર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે દસમા ધોરણમાં પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાનું, એની માહિતી મેળવવાના છીએ. મિત્રો, હકીકતમાં જો આ લેક્ચર મારે લેવો હોય તો એક કલાક ઉપર થઈ શકે છે, પરંતુ આપણે અત્યારે હાલ પહેલેથી જ પીપીટી તૈયાર કરીને રાખેલી છે, બરોબર? અને એ પ્રમાણે આપણે એને તૈયાર કરતા જઈશું. તો ઘણા બધા મિત્રોને વાસ્તવિક સંખ્યાઓમાં જે થિયરી આપણી ચાલુ થાય છે, ક્યાંથી ચાલુ થાય છે? સંખ્યાઓના પ્રકારથી. તો દરેક વિદ્યાર્થી મિત્રોની સંખ્યાના પ્રકારમાં ઘણી બધી તકલીફ પડતી હોય છે, જે આજે આપણે એનું પૂરેપૂરું સોલ્યુશન મેળવી લેવાના છે. તો સંખ્યાઓના પ્રકારમાં પહેલી સંખ્યા છે આપણા જોડે કઈ? પ્રાકૃતિક સંખ્યાઓ. દાખલા તરીકે મિત્રો, હું તમને એમ કહું કે ગણતરી કરવાની છે કે તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે, એવું હું તમને ગણવાનું કહું તો તમે ક્યાંથી શરૂઆત કરશો? એક્ઝેક્ટલી ક્યાંથી ચાલુ કરશો? એકથી. એવી રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, એવી રીતે સળંગ તમે ગણતરી કરતા રહેશો. એનો મતલબ મેં તમને એવું નથી કીધું કે તમે એકથી ગણો કે જીરોથી ગણો, દસથી ગણો, એવું કશું મેં કીધું નહીં. તમે તમારા જાતે જ એકથી ગણવાની શરૂઆત કરી. એનો મતલબ આ એક જે સંખ્યા નીકળી તમારા ક્યાંથી નીકળી? જીવમાંથી. જીવ કેવી વસ્તુ છે? નેચરલ વસ્તુ છે. એવી રીતે નેચરલ વસ્તુને ગુજરાતીમાં શું કહીશું આપણે? પ્રાકૃતિક. તો હવે યાદ રહી જવું જોઈએ. એનો મતલબ પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી શરૂઆત થતી હશે? એકથી શરૂઆત થતી હશે અને એકથી ક્યાં સુધી જતી હશે? અનંત સુધી જતી હશે. પ્રાકૃતિક સંખ્યાઓને ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવાતું હોવાથી એને આપણે શેના વડે ડિનોટ કરીશું? કઈ સંજ્ઞા વડે દર્શાવીશું? તો એન વડે દર્શાવીશું, બરોબર? સૌથી નાની તમને લોકોને પરીક્ષામાં પૂછાય કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ, તો તમે જવાબ શું લખશો? એક. એવી જ રીતે એમ કહું છું કે પ્રાકૃતિક સંખ્યાઓમાં પણ કેટલા પ્રકાર પડશે? મોટા ભાગે ચાર સંખ્યાઓના પ્રકાર પડશે. કયા કયા પ્રકાર પડે છે? પહેલી સંખ્યા કઈ છે? એકી સંખ્યા. બીજી સંખ્યા કઈ છે? બેકી સંખ્યા. એકી સંખ્યા કોને કહીશું? તો કે એવી સંખ્યાઓ કે જેને બે વડે ભાગી શકાય નહીં, તેવી સંખ્યાઓને આપણે કેવી સંખ્યાઓ કહીશું? એકી સંખ્યાઓ. એકી સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, આવી રીતે સળંગ સંખ્યાઓનો પ્રકાર આગળ સંખ્યાઓ ચાલતી ને ચાલતી રહેશે, જે બે વડે ભગાશે નહીં. તો એને શોર્ટમાં યાદ રાખવી હશે તો આપણે કેવી રીતે યાદ રાખીશું? તો કે જે સંખ્યાનો એકમનો અંક એક હશે, ત્રણ હશે, પાંચ હશે, સાત હશે કે નવ હશે, એ તમામ સંખ્યાઓ કેવી કહેવાશે? એકી સંખ્યાઓ કહેવાશે. દાખલા તરીકે હું કહું છું સત્તાણું, તો સત્તાણુંમાં પાછળ એકમનો અંક શું છે? સાત. તો સાત હોવાના કારણે આ સંખ્યા કેવી થઈ જશે? એકી. ક્લિયર છે? એના જોડે જોડે કઈ સંખ્યા રહેલી છે આપણા જોડે? બેકી સંખ્યા. તો બેકી સંખ્યા કોને કહીશું? તો કે જે સંખ્યાને આપણે બે વડે ભાગી શકાય એ સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? બેકી સંખ્યા કહીશું. બેકી સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? જીરો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, આવી રીતે સળંગ સંખ્યાનો પ્રકાર ચાલતો રહેશે. તો શોર્ટમાં યાદ રાખવું હશે તો કેવી રીતે યાદ રાખીશું? કે જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ અને આઠ હશે તે સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? બેકી સંખ્યા કહીશું. ક્લિયર? તો એકી સંખ્યાના બીજા કયા નામ છે? તો કે એકી સંખ્યાને અયુગ્મ સંખ્યા અથવા તો વિષમ સંખ્યા અથવા તો ઇંગ્લિશમાં એને ઓડ નંબર કહેવામાં આવે છે. એવી રીતે બેકી સંખ્યાને બીજા કયા કયા નામ છે? તો કે બેકી સંખ્યાને યુગ્મ સંખ્યા કહીશું, સમ સંખ્યા કહીશું અને જોડે જોડે ઇવન સંખ્યા તરીકે પણ આપણે ઓળખીશું. ક્લિયર છે? હજુ બીજી બે પ્રકાર સંખ્યાઓના પડે છે. શેમાં? પ્રાકૃતિક સંખ્યાના પેટા પ્રકારમાં હજુ બીજા બે પ્રકાર પડે છે. કયા કયા? અવિભાજ્ય અને વિભાજ્ય. અવિભાજ્ય સંખ્યા કોને કહીશું આપણે? તો કે જે સંખ્યાના માત્ર ને માત્ર કેટલા અવયવ હોય? બે અવયવ હોય, એ સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અવિભાજ્ય સંખ્યા કહીશું. અવિભાજ્ય સંખ્યાનો વિડીયો આપણે અગાઉ આપણા ચેનલ પર મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. ક્લિયર? હવે આપણે જોઈએ છે કે અવિભાજ્ય સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે. તો શોર્ટમાં કહી દઉં છું તમને, બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, આટલા સુધીની તમને સંખ્યાઓ આવડતી હોવી જોઈએ. એમાં અવિભાજ્ય સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ છે આપણા જોડે? બે છે. અને આ બે જે સંખ્યા છે કેવી છે? એકમાત્ર બેકી સંખ્યા આવે છે. બાકી અવિભાજ્ય સંખ્યાઓમાં બધી જ સંખ્યાઓ કેવી હશે? એકી સંખ્યાઓ હશે. તો તમને પરીક્ષામાં એમ પૂછાય કે અવિભાજ્ય સંખ્યામાં સૌથી નાની બેકી સંખ્યા કઈ? તો બે. પરંતુ તમને પરીક્ષામાં એવું પૂછાય કે અવિભાજ્ય સંખ્યામાં સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો જવાબ કયો આવશે? ત્રણ. મિત્રો, આટલું ક્લિયર હોવું જોઈએ. હવે આગળ કઈ સંખ્યા છે આપણા જોડે? વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યાને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? Composite number. આ કોમ્પોઝિટ નંબરમાં કોને કહીશું આપણે? એની વ્યાખ્યા શું છે? તો કે જે સંખ્યાના બે કરતા વધારે અવયવ હોય તે સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? વિભાજ્ય સંખ્યા કહીશું. વિભાજ્ય સંખ્યાનો સમાવેશ કઈ સંખ્યાથી શરૂઆત થશે? તો કે ચાર થી શરૂઆત થશે. ચાર, છ, આઠ, નવ, દસ, બાર, ચૌદ, પંદર, આ બધી સંખ્યાઓ શું છે? વિભાજ્ય સંખ્યાઓ છે, જેના બે કરતા વધારે અવયવ હોય. તો એનો મતલબ તમને લોકોને પ્રશ્ન થવો જોઈએ કે એકનો સમાવેશ શેમાં થશે? કેમ? કારણ કે એકના અવયવ કેટલા છે? માત્ર ને માત્ર એક છે. તો એકનો અવયવ ખાલી માત્ર ને માત્ર એક હોવાના કારણે તેને વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા કહેવાશે નહીં. એ કેવી સંખ્યા છે ભાઈ? વિશિષ્ટ સંખ્યા છે. ક્લિયર? હવે નેક્સ્ટ લાઈનમાં જોઈએ છે આપણે બીજી સંખ્યાનો પ્રકાર છે કયો? પૂર્ણ સંખ્યા. એવી રીતે મેં જેમ તમને હમણાં એકડા ગણવાના કીધા હતા, તમે લોકો વિદ્યાર્થીઓની સંખ્યા ગણતા હતા, એમાં ગણતા ગણતા તમે ક્યાં સુધી પહોંચ્યા? તો કે નવ પછી દસ સુધી પહોંચ્યા. ક્યાં સુધી પહોંચ્યા? દસ સુધી. જેવા દસ સુધી પહોંચ્યા એટલે તમને નવો એક સંખ્યાનો અંક દેખાયો, કયો? શૂન્ય. એટલે તમે લોકો શું કહેશો કે પ્રાકૃતિક સંખ્યામાં જીરો લેવાનો તો રહી ગયો તો એનો મતલબ પ્રાકૃતિક સંખ્યા કેવી હતી? અધૂરી હતી. એને કેવી કરવી પડશે આપણે? પૂરી કરવી પડશે. તો પૂરી કરવા માટે આપણે કઈ સંખ્યા લાવીશું? પૂર્ણ સંખ્યા લાવીશું. આ પૂર્ણ સંખ્યાને ઇંગ્લિશમાં શું કહીશું આપણે? હોલ નંબર, જેને શેના વડે ડિનોટ કરીશું આપણે? ડબલ્યુ વડે ડિનોટ કરીશું. પૂર્ણ સંખ્યા ક્યાંથી શરૂઆત થશે? જીરો થી અનંત સુધી. એમાં સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? કે શૂન્ય. હવે શૂન્યમાં પ્લસ હું નેચરલ નંબર એટલે બધી પ્રાકૃતિક સંખ્યાઓ ઉમેરી દઉં એટલે કઈ સંખ્યાનો જથ્થો મળશે આપણને? કઈ સંખ્યાનો ગણ મળશે? પૂર્ણ સંખ્યાનો ગણ મળશે. ક્લિયર? હવે એના પછી કઈ સંખ્યા છે આપણા જોડે? પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા મિત્રો? પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા કોને કહીશું? તો એના માટે એક તમને ઉદાહરણ આપું છું. દાખલા તરીકે આપણા જોડે આ સ્માર્ટ બોર્ડની પેન છે.
એ સ્માર્ટ બોર્ડની પેન કેટલા રૂપિયાની છે? તમે લોકો શોપકીપર છો એવું સમજી લો કે તમે દુકાનદાર છો. હું તમારા જોડે આ પેન લેવા આવું છું, તમે આ પેનના મને કીધા પાંચ રૂપિયા અને હું ખીજામાંથી તમને કાઢીને આપું છું વીસ રૂપિયા, તો તમે લોકો મને કેટલા પાછા આપશો? એક્ઝેક્ટલી કેટલા પાછા આપશો? પંદર રૂપિયા પાછા આપશો. કેવી રીતે ખબર પડી? તો તમે શું કર્યું કે સાહેબ મેં વીસમાંથી કેટલા બાદ કર્યા? પાંચ બાદ કર્યા. એનો મતલબ આ પાંચ કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે. ક્લિયર? સમજણ પડી છે? તો હજુ ઋણ સંખ્યા લેવાની બાકી હતી, તો એ ઋણ સંખ્યાઓનો સમાવેશ કરવા માટે આપણે શું કીધું કે પૂર્ણ સંખ્યા જે હતી એ પણ કેવી હતી? અધૂરી અધૂરી હતી. તો એને પૂર્ણ પૂર્ણ કરવા માટે હજુ આપણે કેવા લાયા? બીજા ઋણ અંકો પણ લાવી દીધા. એટલે એનું નામ શું થઈ ગયું? પૂર્ણ વત્તા અંક એટલે પૂર્ણાંક. ક્લિયર? એનો મતલબ બધી સંખ્યાઓનો સમાવેશ થઈ ગયો. એને ઇંગ્લિશમાં શું કહીશું આપણે? Integer number. અને એને શેના વડે ડિનોટ કરીશું? પૂર્ણાંક સંખ્યાને આપણે શેના વડે દર્શાવીશું? ઝેડ વડે દર્શાવીશું, જેલિન નામના ગણિતશાસ્ત્રી મુજબ. બરોબર? હવે પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થયો? એક તો ઋણ, શૂન્ય અને ધન સંખ્યાનો સમાવેશ થયો. શૂન્ય એ તટસ્થ સંખ્યા છે, જે ઋણ પણ નથી કે ધન પણ નથી. ક્લિયર? હવે એવી જ રીતે જેમ આપણે એમ કીધું હતું કે ઋણ સંખ્યાઓમાં હું કઈ સંખ્યા ઉમેરીશ? તો કે પૂર્ણ સંખ્યા ઉમેરી દઈશ, એટલે આપણને કઈ સંખ્યાનો ગણ મળી જશે? પૂર્ણાંક સંખ્યાઓનો ગણ મળી જશે. એવી રીતે બીજો પ્રશ્ન બનાવવો હોય તો બની શકે છે કે ઋણ સંખ્યાઓમાં શૂન્ય સાથે હું પ્રાકૃતિક સંખ્યા ઉમેરી દઈશ એટલે આપણને કઈ સંખ્યાનો ગણ મળી જશે મિત્રો? પૂર્ણાંક સંખ્યાઓનો ગણ મળી જશે. એવી રીતે હવે જો મારે પૂર્ણાંક સંખ્યાની સંખ્યા રેખા ઉપર ડિનોટ કરવી હશે તો કેવી રીતે ડિનોટ કરીશું? તો કે જેમ જેમ ડાબી બાજુ જઈશું એમ સંખ્યા નાની થતી જશે, જેમ જેમ જમણી બાજુ જઈશું એમ એમ સંખ્યા મોટી થતી જશે. ક્લિયર છે? તો એનો મતલબ ડાબી બાજુ સંખ્યા નાની થઈ અને જમણી બાજુ સંખ્યા મોટી થઈ. તો તમને લોકોને એક એક માર્કના ચાર પ્રશ્નો પૂછાઈ શકે છે આવી રીતે કે સૌથી નાની ઋણ સંખ્યા કઈ? તો મને એમ કહો, સંખ્યા રેખા ઉપર ડાબી બાજુ જાય એમ સંખ્યા કેવી થતી જશે? નાની થતી જશે. જો નાની થતી જાય તો આપણને સંખ્યા મળે નહીં, તો એનો મતલબ જવાબ કેવો મળશે આપણને? અનંત. પણ હું તમને એમ કહું છું કે માઇનસ ત્રણ કરતા મોટા કોણ? માઇનસ બે. માઇનસ બે કરતા મોટા કોણ? માઇનસ એક. અને જીરો તો શું થઈ જાય? તટસ્થ. તો એનો મતલબ જે માઇનસ એક આપણો જે જવાબ આવ્યો અહીંયા જે માઇનસ એક રહેલો હશે એ માઇનસ એક કેવી સંખ્યા છે? ઋણ. અને ઋણ સંખ્યામાં કેવી છે? પાછી મોટી સંખ્યા છે. એવી રીતે ધન સંખ્યામાં જેમ જેમ જમણી બાજુ જઈશું એમ સંખ્યા કેવી થતી જશે? મોટી થતી જશે. જો સંખ્યા મોટી થતી જતી હોય તો અનંત સુધી આપણને જવાબ મળશે, એટલે કે મોટી સંખ્યા આપણને ધન સંખ્યાઓમાં મળશે નહીં. એનો જવાબ શું રહેશે? અનંત. જ્યારે સૌથી આપણને નાની સંખ્યા પૂછી હોય ધન સંખ્યામાં તો કઈ આવશે મિત્રો? એક આવશે. કેમ? કારણ કે શરૂઆત જ આપણે ગણમાંથી ક્યાંથી જગત ચાલુ કરીએ? એક, પછી એકથી મોટા બે, બે થી મોટા ત્રણ. તો એનો મતલબ ધન સંખ્યામાં સૌથી નાની કઈ થઈ ગઈ? એક. ક્લિયર છે આટલા સુધી? હવે આપણે જોઈએ છે નેક્સ્ટ લાઈનમાં બીજો પ્રકાર સંખ્યાનો કયો છે? અપૂર્ણાંક, જે આપણે સંખ્યાના પ્રકારમાં ડિનોટ કરતા નથી, ગણતા નથી, પણ આપણે સાથે સાથે સમજવું પડશે. કેમ? કારણ કે આ સંખ્યાનો પ્રકાર શેમાં સમાવેશ થશે? સમય સંખ્યામાં સમાવેશ થશે, એટલા માટે આપણે શીખવું પડશે. તો કે અપૂર્ણાંક સંખ્યા કોને કહીશું આપણે? તો કે જે સંખ્યાને અંશ અને છેદ વડે દર્શાવી શકાય એ સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અપૂર્ણાંક સંખ્યા કહીશું. અપૂર્ણાંક સંખ્યાના કેટલા પ્રકાર છે? ત્રણ. કયા કયા? શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર.
શુદ્ધ અપૂર્ણાંકમાં શરૂઆત કરીએ તો શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ કેવો હશે મિત્રો? નાનો હશે અને છેદ કેવો હશે મિત્રો? મોટો હશે. એવી રીતે અંશ આમાં અશુદ્ધ અપૂર્ણાંકમાં કેવો હશે? મોટો હશે અને છેદ કેવો હશે? નાનો. કેવી રીતે યાદ રાખીશું? તો અહીંયા અંક જોવાના. અશુદ્ધમાં કેટલા અંક, કેટલા કેટલા શબ્દો છે? બે શબ્દો છે. એવી રીતે શુદ્ધમાં અશુદ્ધમાં કેટલા છે? ત્રણ. સોરી, શુદ્ધમાં કેટલા છે? બે. અશુદ્ધમાં કેટલા છે? ત્રણ. તો એનો મતલબ અશુદ્ધમાં અંક અંશ મોટો થઈ ગયો, અંકો વધી ગયા એટલે અંશ કેવો થઈ ગયો? મોટો થઈ ગયો. ક્લિયર? એ રીતે યાદ રાખવાનું છે. ત્રીજો કયો પ્રકાર છે આપણા જોડે? મિશ્ર અપૂર્ણાંક. તો મિશ્ર અપૂર્ણાંક કોને કહીશું? કે પૂર્ણાંકનો પણ સમાવેશ થતો હશે અને જોડે જોડે અપૂર્ણાંકનો પણ સમાવેશ થતો હશે, તેવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? મિશ્ર અપૂર્ણાંક કહીશું. જેમાં આગળનો અંક કેવો હશે? પૂર્ણાંક, અને જોડે જોડે આપણને અંશ અને છેદવાળી સંખ્યા પણ આપેલી હશે. હવે અશુદ્ધ અપૂર્ણાંકને હું શેમાં ફેરવી શકીશ? મિશ્રમાં ફેરવી શકીશ. એવી રીતે મિશ્ર અપૂર્ણાંકને હું પાછી શેમાં ફેરવી શકું છું? અશુદ્ધમાં ફેરવી શકું છું. આપણે ક્લાસમાં ભણીએ છીએ ઓફલાઈનમાં, કેવું? નીચે નીચે ગુણાકાર, ઉપર ઉપર સરવાળો, એ ટેકનિકથી આપણે અહીંયા ક્લાસમાં ભણીએ છીએ, એ તમને ખબર જ છે. હવે જોઈએ છે આપણે શું કે આ જે ત્રણે ત્રણ સંખ્યાઓ લખી છે આપણે સંખ્યાઓના પ્રકારમાં અપૂર્ણાંકમાં શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર, એ ત્રણે ત્રણ શેમાં રૂપાંતરણ કરી શકીએ છીએ આપણે? શેમાં ફેરવી શકીએ છીએ? તો કે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ, એટલે કે પોઈન્ટ વાળી સંખ્યા બનાવી શકીએ છીએ. તો હવે પોઈન્ટ વાળી સંખ્યા કોને કહીશું એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો પોઈન્ટ વાળી સંખ્યા કોને કહીશું? તો કે જે સંખ્યામાં અંદર દશાંશ ચિહ્ન આપેલું હોય, એટલે કે પોઈન્ટ આપેલું હોય, એ સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? દશાંશ સંખ્યા. દશાંશ સંખ્યાના પણ કેટલા પ્રકાર પડે છે મિત્રો? ત્રણ પ્રકાર પડે છે. કયા કયા? શાંત અભિવ્યક્તિ, અનંત આવૃત અને અનંત અનાવૃત. શાંત કોને કહીશું આપણે? તો કે જે સંખ્યાનો આપણે ભાગાકાર કરીશું અને ભાગાકાર કરવાથી શેષ આપણને શું મળશે? શૂન્ય. શેષ નીચે જવાબ શું આવતો હોય? શૂન્ય આવતો હોય, તેવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું મિત્રો? શાંત અભિવ્યક્તિ કહીશું. કેવી અભિવ્યક્તિ કહીશું મિત્રો? શાંત. જો દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લીધું છે, શું? બે ભાગ્યા દસ. એમાં બે ક્યાં મૂકવાના? અંદર ભાજ્ય તરીકે, અને દસ ક્યાં લાવવાના? ભાજક તરીકે બહાર લાવવાના. એનો મતલબ આપણો જવાબ શું આવશે ઉપર? ઝીરો પોઈન્ટ બે. ભાગફળ સ્વરૂપે આપણને શું મળ્યું? ઝીરો પોઈન્ટ બે. અને નીચે શેષ કેટલા મળે છે આપણને? ઝીરો ઝીરો. તો એનો મતલબ જો સંખ્યાનો જે ભાગાકાર કરીશું એ સંખ્યાનો ભાગાકારમાં શેષ ઝીરો આવી જાય તો એ સંખ્યા આપણી કેવી કહેવાશે? શાંત દશાંશ અભિવ્યક્તિ. ક્લિયર? એના પછી આપણા જોડે કઈ સંખ્યા છે? અનંત આવૃત. કઈ છે? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. કોને કહીશું આપણે? તો કે અપૂર્ણાંકનો ભાગાકાર કરતા ભાગફળનો જવાબ આપણને શું મળતો હશે? પુનરાવર્તિત સંખ્યા મળતી હશે. દાખલા તરીકે હું કોના ભાગું છું? કે વીસ ના ત્રણ વડે ભાગું છું. જો વીસ ના ત્રણ વડે ભાગીશું એટલે આપણો જવાબ શું રહેશે? છ પોઈન્ટ છ છ છ છ છ છ એવું ચાલ્યા કરશે. એનો મતલબ ભાગફળમાં આપણને નિરંતર શું મળે છે? કે પુનરાવર્તિત સંખ્યા શું મળે છે? દાખલા તરીકે છ છ છ છ મળે છે. તો આ અભિવ્યક્તિને આપણે કેવી અભિવ્યક્તિ કહીશું? અનંત આવૃત. એવું કહેવા માંગે છે આમાં કે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરીશું, એ ભાગાકાર કરતી વખતે એકની એક સંખ્યાઓ અથવા તો ડબલ સંખ્યાઓ, દાખલા તરીકે પાછળ ત્રેવીસ ત્રેવીસ આવતા હોય તો આ ત્રેવીસ ત્રેવીસ શું થતા હશે? પુનરાવર્તિત થતા હશે. તો એવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અનંત આવૃત. ક્લિયર છે? આ શાંત અને અનંત આવૃત સંખ્યાનો સમાવેશ શેમાં થઈ જશે મિત્રો? સમય સંખ્યામાં થઈ જશે. હવે શેની વાત છે મિત્રો? તો કે અનંત અનાવૃત. અનંત અનાવૃત કોને કહીશું? તો કે આ જે જવાબ આવે છે ભાગફળમાં, એ ભાગફળનો જવાબ પુનરાવર્તિત સંખ્યા આવતો હશે નહીં. દર વખતે સંખ્યા શું થતી હશે? બદલાતી હશે. દાખલા તરીકે આપણે કોઈ સંખ્યાનો ભાગાકાર કર્યો છે, જવાબ શું આવ્યો છે? એક પોઈન્ટ ચૌદ, એકસો ચૌદ, એક હજાર ચૌદ, અગિયાર હજાર ચૌદ, આવી રીતે ચાલુ ચાલુ રહેશે. કોઈ પુનરાવર્તિત આંકડા આવશે નહીં. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર આવું ચાલુ ચાલુ જ રહેશે. તેવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અનંત અનાવૃત. હવે આ કેમ ભણ્યા છે આપણે? કારણ કે આ બધી સંખ્યાઓનો સમાવેશ હવે શેમાં થશે? સમય સંખ્યામાં થશે, એટલા માટે આપણે ભણ્યા છીએ. હવે જોઈએ છે આપણે કઈ સંખ્યા ભાઈ? સમય સંખ્યા. સમય સંખ્યા કોને કહીશું? તો કે જે સંખ્યાને આપણે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ, એનો મતલબ અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકીએ. જ્યાં પી કેવો હશે? પૂર્ણાંક, અને ક્યુ કેવો હશે? શૂન્યતર પૂર્ણાંક. શૂન્યતર પૂર્ણાંક એટલે શૂન્ય વત્તા ઇતર, ઇતર એટલે સિવાય. દાખલા તરીકે તમારા ઘેર શું કહેતા હશે કે તમે ભણવામાં હોશિયાર નહીં હોય તો મમ્મી પપ્પા શું કહેતા હશે કે મારું બાળક તો ઇતર પ્રવૃત્તિઓમાં સારો છે. ઇતર એટલે ભણવા સિવાયની પ્રવૃત્તિઓમાં સારો છે, તો ઇતર એટલે સિવાય. તો સિવાયમાં શેનો સમાવેશ થશે? કે શૂન્ય સિવાયનો. તો શૂન્ય સિવાય કઈ સંખ્યાઓ આવે? ઋણ અને ધન સંખ્યાઓનો સમાવેશ થશે. ક્લિયર? તો સમય સંખ્યાને આપણે શેના વડે ડિનોટ કરીશું? કહેવાય શું એને ઇંગ્લિશમાં? રેશનલ નંબર. ડિનોટ કરીશું આપણે એને શેના વડે? ક્યુ વડે ડિનોટ કરીશું. ક્લિયર છે? હવે સમય સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો, કઈ કઈ દશાંશ અભિવ્યક્તિનો સમાવેશ થયો? તો કે શાંત અને અનંત આવૃત. હવે જોઈએ છે આપણે કઈ સંખ્યા મિત્રો? અસમય સંખ્યા. અસમય સંખ્યા કોને કહીશું? તો કે અસમય સંખ્યા એટલે ઇરેશનલ નંબર. ઇરેશનલ નંબરને આપણે શેના વડે ડિનોટ કરીશું? આઈ અને એસ વડે ડિનોટ કરીશું. ક્લિયર છે? અસમય સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? તો પહેલી દશાંશ અભિવ્યક્તિ કઈ હતી? અનંત અનાવૃત, કે જેનું જે ભાગાકાર કરવાથી ભાગફળ જે આપણને મળતું હતું એ પુનરાવર્તિત સંખ્યા મળતું નતું, એ સંખ્યાને આપણે શેમાં સમાવેશ કરીશું? અસમય સંખ્યામાં. જોડે જોડે બીજી કઈ સંખ્યાઓનો સમાવેશ કરીશું? તો કે વર્ગમૂળ અને ઘનમૂળ જે સંખ્યાનું ના નીકળતું હોય એ સંખ્યાનો આપણે સમાવેશ કરીશું. દાખલા તરીકે રૂટ બે, રૂટ ત્રણ, રૂટ પાંચ એટલે કે વર્ગમૂળમાં સાત, વર્ગમૂળમાં અગિયાર, વર્ગમૂળમાં તેર, આવી બધી સંખ્યાઓનો આપણે શેમાં સમાવેશ કરીશું? અસમય સંખ્યામાં. યાદ રાખજો. અને જોડે જોડે ગાણિતિક ચિહ્નો પણ આપણે લીધેલા છે. ગાણિતિક ચિહ્નોમાં કયા કયા ચિહ્નો આવશે? તો કે પાઈ, પછી યુલર કહેવાય આને ઈ, પછી આઈ એટલે સિક્વન્સ દર્શાવે છે, ત્રિકોણનો આકાર કર્યો છે અને ડેલ્ટા કહેવાય. તો આવા બધા જે ગાણિતિક ચિહ્નો છે બધાનો સમાવેશ શેમાં થશે? અસમય સંખ્યામાં થશે. એક માર્કમાં પ્રશ્ન પૂછાય છે પરીક્ષામાં કે અસમય નીચેનામાંથી કઈ સંખ્યા અસમય છે? તો તમને ઓપ્શન આપ્યા છે શું? બાવીસ ભાગ્યા સાત, પાઈ ત્રીજો ઓપ્શન શું છે આપણે? ત્રણ પોઈન્ટ ચૌદ. અને ચોથો ઓપ્શન શું છે? આપેલ તમામ. તો એનો આન્સર આપણે શું લખવાનું છે? પાઈ. કેમ? કારણ કે બાવીસ સપ્તમાંશને પી બાય ક્યુ સ્વરૂપે લખી શકાયું અને ત્રણ પોઈન્ટ ચૌદને પણ આપણે પી બાય ક્યુ સ્વરૂપે લખી શકીએ છીએ, ત્રણસો ચૌદ ભાગ્યા સો સ્વરૂપે લખી શકીએ છીએ. એટલા માટે આપણો જવાબ શું આવશે? ખાલી પાઈ. આ યાદ રાખજો મિત્રો. હવે આગળ છેલ્લી સંખ્યા છે આપણા જોડે કઈ? તો કે વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યાને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? રિયલ નંબર. તો રિયલ નંબર કોને કહીશું? તો કે ઉપરની જેટલી પણ આપણે આગળની જે બધી સંખ્યાઓ ભણ્યા એ બધી સંખ્યાઓનો સમાવેશ એમાં થઈ જશે મિત્રો, વાસ્તવિક સંખ્યામાં. આ વાસ્તવિક સંખ્યાનો ગણ કોના કોના આધારે તૈયાર થયો? તો કે પ્રાકૃતિક સંખ્યાના આધારે. આ પ્રાકૃતિક સંખ્યા કોનામાં આવી જાય? તો કે પૂર્ણ સંખ્યામાં. પૂર્ણ સંખ્યા કોનામાં જતી રહી? પૂર્ણાંકમાં. પૂર્ણાંક સંખ્યા કોનામાં જતી રહી ભાઈ? ક્યુમાં, એટલે કે સમય સંખ્યામાં. અને સમય સંખ્યા કોનામાં સમાવેશ થઈ જશે મિત્રો? વાસ્તવિક સંખ્યામાં સમાવેશ થઈ જશે. આ જે ચિહ્ન યુ વાળું આડું બતાવ્યું છે એને શું કહેવાશે મિત્રો? સબસેટ તરીકે ઓળખાય છે. શેના તરીકે ઓળખાય છે? સબસેટ એટલે ઉપગણ તરીકે ઓળખાય છે. યાદ રાખવાનું છે મિત્રો, આ એક્ઝામમાં પૂછાય છે એક માર્ક્સમાં કે એન સબસેટ છે ડબલ્યુ, ડબલ્યુ સબસેટ છે ઝેડ, ઝેડ સબસેટ છે ક્યુ અને ક્યુ સબસેટ છે આર. ક્લિયર છે? અને અહીંયા આપણે તમને લોકોને ચાર્ટ આપેલો છે વાસ્તવિક સંખ્યાઓ, કે વાસ્તવિક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓ સમાવેશ થયો? સમય અને અસમય. પછી સમય સંખ્યામાં કઈ સંખ્યાનો સમાવેશ થશે? પૂર્ણ અને પૂર્ણાંક. પૂર્ણાંક સંખ્યામાં કોનો સમાવેશ થશે? પૂર્ણ અને ઋણ. અને પૂર્ણ સંખ્યામાં કોનો સમાવેશ થશે? પ્રાકૃતિક અને શૂન્ય. અને પ્રાકૃતિક સંખ્યાઓમાં કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? ટોટલ ચાર, વિભાજ્ય, અવિભાજ્ય, એકી અને બેકી સંખ્યાઓનો સમાવેશ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે બસ આટલું. જો વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.